સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક રોહન આનંદ, વડોદરા ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક આકાશ પટેલ, ડભોઈ ડિવિઝન, ડભોઈ નાઓએ જિલ્લામાં દારૂ જુગારની ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જે આધારે ડભોઈ પોલીસના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ઇકો ગાડી KJ 16 C 5817માં એક ઇસમ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ ડભોઈ તરફથી વડોદરા તરફ જઈ રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોને સદર બાતમીવાળી ઇકો ગાડીને વોચમાં રહેવા પીઆઈ કેજે ઝાલા એડી સ્ટાફને સૂચન કરતા પોલીસ સ્ટાફના માણસો બે પંચોના માણસો સાથે સદર ગાડીની વોચમાં ડભોઈ તાલુકાના થુવાવી પાસે વોચ રહી ઉપરોક્ત બાતમી હકીકતવાળી ઇકો ગાડી ડભોઈ તરફના રોડ તરફથી આવતા તેના ચાલકને ઊભો રાખીને પોલીસ સ્ટાફના માણસોએ તેને પકડી સદર ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના ક્વાર્ટરિયા મળી કુલ નંગ 240, કિંમત રૂપિયા 32,400 તથા ગાડીની આશરે કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ 5,32,400નો ગેરકાયદેસરનો મુદ્દામાલ સાથે હેરાફેરી કરીને રેડ દરમિયાન ખુમાનસિંહ પુનાભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા, ગ્રામ ચેસાડિયા પટેલ ફળિયું ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.